તો હવે આપણાને વામ કડી પડી છે ને આ છે વામ. તો હવે મેડિકલ કરવા આવી ગયા છે અને આ પૂરી વામ છે.
ચાલો ભાઈઓ, જય સોમનાથ, જય માતાજી, જય શ્રીનાથજી. કેમ છે તબિયત પાણી ચોખ્ખીને? તો તમારો નવા બ્લોગમાં સ્વાગત છે. તો હવે અમે સવારે સાત વાગે વાઘો માંડેલો છે, વાઘો હવે ઉપાડવા આવ્યા છે. હવે માછલા શું બાંધે તે તમને બતાવશું. બાકી વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જો અમારા માસા વાઘો પકડાવે છે, તો ગાંજરો પકડાયો.
તો હવે આપણા વજુભાઈનો વારો છે વાઘો ખેંચવાનો. તો વજુભાઈ વાઘો ખેંચે છે. તો વજુભાઈને વામ બાંધી છે ગાઈસ. તો જો આપણા કૈલાસભાઈ ઉપાડીને ખોલામાં નાખી લીધી. હવે તેની કુટી કાપી લાગશે અને પછી એ નવી કુટી આપણે વાવવાની છે.
ચાલો ભાઈઓ, નાહી લીધો. હવે બપોરના બાર વાગ્યા, વાઘો ઉપાડી લીધો. ચાર પાંચ વામ બાટી, ચાર પાંચ હાંડા બાંધ્યા. બાકી તો જો એન્કર નાખી દીધો છે અત્યારે, તો એન્કર ઉપર છે, પાણીની ગતિ છે એટલે પાણીની ગતિ ઢીલી પડશે પછી સાડા બાર એક વાગે ઉપાડી અને વાઘો માનશું. હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, નાહી ધોઈને આપણે ફ્રેશ થઈ ગયા છે, તો હવે આપણે જમી આવીએ.
તો આપણે જમવા પહેલાં એક બોટવાળાને આપણે તેનું થર્મોકોલ આપણે લીધું હતું પાણીમાંથી, તો તેને દેવા આવ્યા છે આપણે.
ચાલો ભાઈ, વાઘો ઉપાડવા જઈએ આપણે. આપણે કલર આગળ જ છે, જઈએ આપણે.
તો આપણા સંજયભાઈ ખેંચે છે, પણ વાઘો જલાઈ ગયો છે, તો બે બે જણા જોર કરીને ખેંચે છે. તો હવે ખડી ગયો છે વાઘો, તો હવે થોડુંક ઢીલું પડી ગયું છે. હવે એ લોકો ખેંચે, શું બાંધે. તો હવે આપણા સંજયભાઈ આવી ગયા છે હાથમાં મોજા પહેરીને ખેંચવા. તો હવે ખેંચે છે. તો હવે તે વામ બાંધે છે કે નહીં કે ખ્યાલ નથી. તો હવે આરામથી ખેંચે છે સંજયભાઈ ને વજુભાઈ મારી બાજુમાં બેઠા છે. તો વામ આવવાની લાગે છે. તો કૈલાસભાઈ ઊભા થયા છે. હવે હાંડો બાંધ્યો છે, વામ આવે કંઈ ખ્યાલ નથી. વામ આવે તો તમને બતાવું, લગભગ આવતી જ લાગે છે. તો જો આવી છે. હવે કૈલાસભાઈ ઉપાડીને ખોલામાં નાખી. તો હવે સંજયભાઈ ખેંચે છે. સંજયભાઈને એક વામ બાંધી ગઈ છે. તો હવે આપણા દિવ્યેશભાઈનો વારો છે સંજયભાઈના પછી. તો દિવ્યેશભાઈ આવી ગયા છે ખેંચવા માટે વાઘો. દિવ્યેશભાઈ ખેંચે છે. મારા માસા અહીં બેઠા છે કાંટા પોરાવા માટે. દિવ્યેશભાઈને હાંડો બાંધ્યો છે. આપણા વજુભાઈ હાંડો કાઢે છે. તો આમ તો દિવ્યેશભાઈને લગભગ નહીં બાંધે એવું લાગે છે. તો હવે દિવ્યેશભાઈ ખેંચે છે વાઘો. હવે એક હાંડો બાંધ્યો છે. હવે દિવ્યેશભાઈ કહે છે કે વામ આવે છે, પણ થોડીક ઊંડી લાગે છે. તો હવે ઉપર આવી ગઈશ. જો કૈલાસભાઈ વાંકા વળી અને ઉપાડે છે. જો ઉપાડીને આપણે ખોલામાં નાખી વામ. તો ગાઈસ, વાઘો તો ઉપડી ગયો. એક ગોવારો બાંધેલો છે અને છ સાત વામ દેખાય છે. બાકી નાની નાની બહુ છે. તો અહીંયા આપણા ભાઈઓ છે તે ચારો કાપે છે, એટલે કે હેઠ કાપે છે. અને જો આ સૂર્ય ભગવાનનો વ્યૂ છે અત્યારે.
બાકી તો જો વાઘો માંડીને હજી માંડ્યું નથી, માંડવાની તૈયારી છે. લગભગ દિવસ આઠમે પછી માંડશું. ને આખો આછા આછા વાદળા છે ને સૂર્ય ભગવાન આ બાજુ આથમી ગયા. તો ચાલો અગરબત્તી બોવા જઈએ આપણે. તો હવે આ બાજુ આપણાને કડા બાંધેલા છે, બેસનમાં કડા છે. અને જો આ બાજુ વાઘો મૂકી દીધો છે આપણી સાઈડમાં, અને આપણા કાંઈયા કાપેલા છે આ બાજુ, અને સગનમાં છે અહીંયા ગોવાળો વાઢેલો છે.
હા, અમારા દિવ્યેશભાઈ છે ને માવા જ ઘસે, સ્કૂટી પુરાવતો ને અમારા વજુભાઈ કુટી પુરાવે છે. આ સંજયભાઈ પણ માવો ઘસે, જો કીધું બતાવ્યું. અમારે વજુભાઈ કુટી પુરાવે છે. આ અમારા બે જણા છે ને કંઈક વાત કરે છે, ખાનગી વાત કરતા લાગે છે, કંઈ ખબર નહીં. પણ હવે આપણે વાઘું માંડવાનું છે, બરોબર? રાતના સાત વાગી ગયા છે. તો ચલો હવે આપણે વજુભાઈને કુટી કાઢીને આપીએ. આવી રીતે કુટી કાઢીને આપવાની. તો દિવેશભાઈ માવો ખાઈને ભરાવે.
તો હવે આપણે વાઘો માંડવાનો ટાઈમ થઈ ગયો છે. તો ગાંજરો તો મુકાવી લીધો. સંજયભાઈ હવે ઢાંટીના પથરા નાખ્યા પાણીમાં, તો હવે જાય છે વાઘો. તો કૈલાસભાઈ આવી ગયા છે પકાવીને વાઘો માંડવા માટે. તો હવે આપણો વાઘો જાય છે. હવે કેટલું માંડે કંઈ ખ્યાલ નથી, રાત છે એટલા માટે. તો હવે આપણે જમવા આવી ગયા છે. આપણે આઠસો કોટી વાઘો માંડ્યો છે, દોઢસો કોટી રહેવા દીધું છે. પછી હવે આપણે જમી બમી ને પછી દસ પંદર મિનિટ પછી ઉપર જવાનું છે. તો ચાલો ગાઈસ, ગોવાળો બનાવેલ છે જમવા. તો ચાલો હવે જમીને આવી ગયા છીએ આપણે વાઘો ઉપાડવા માટે. તો વજુભાઈ છે તે ખેંચે છે, વજુભાઈને વામ બાંધે છે કે નહીં એ પણ આપણે જોવું પડશે. તો જો સંજયભાઈ કુટી કાઢી, કુટીમાંથી ગાહીઓ કાઢી અને અરવિંદભાઈને આપે છે. અરવિંદભાઈ પોરાવે છે. દિવ્યેશભાઈ અહીંયા બેઠા છે અને આ આપણા કડા છે તે કોરુમાં નાખ્યા નથી, આગલા વાઘાના છે. સાંજે ભેગા લાગશું ઉપાડીને. તો સગન માસાનો વારો આવી ગયો છે, તો સગન માસો ખેંચે છે. હવે ઓલમોસ્ટ આપણું વાઘું બાકી બાકી જ છે ગાઈસ. તો ચાલો ભાઈઓ, રાતે કંઈ માસલા બાંધ્યા હતા નહીં, તો હવે આપણે સવારે રવો અને બિસ્કીટનો નાસ્તો કરવા આવી ગયા છે. નાસ્તો કરીને પછી જવાનું છે આપણે અગરાઈ વાઘો ઉપાડવા માટે. વાઘો તો માંડી દીધો છે ગાઈસ, પણ નાસ્તો કરી લઈએ આપણે, પછી માસલા તમને બતાવીએ.
ચાલો ભાઈઓ, અમે લોકો વાઘું માંડી ગયા છે. ઉપર જવાનો ટાઈમ થઈ ગયો છે. નાસ્તો તો કરી લીધો, રવો બનાવ્યો હતો નાસ્તામાં. પણ માસો કંઈક આગળ કરે છે, બીજા બધા ખલાસી બસવાળે છે.
ચા પી લીધો પાછો નાસ્તો કરીને. તો હવે આપણે જશું. માછલા બાટે તો કંઈ ખ્યાલ નથી ભાઈ. આ ફિશિંગ માછલા કંઈ મેળા નથી તો એટલે કંઈ નથી મેળા. ફિશિંગ અમારી કેમ જશે એ તો અમે નહીં ખબર નથી. બાકી આપણું એન્જિન બંધ છે, ગેરમાં થોડો પ્રોબ્લેમ છે. સ્થાનિક માણસ તો અવાજ આવે છે, પંખો પટકાતો હોય કે શું પટકાતો હોય કંઈ ખ્યાલ નથી. તો વાઘો ઉપાડીએ પછી તમને બતાવી શું માછલા બાંધે.
જો દિવ્યેશભાઈ છે તે વામનો ખોલો બાંધે જ છે ને વજુભાઈ આગળ આવે જ છે ગાઈસ. ને આપણે સંજયભાઈ અહીંયા ગાંજરો પકડાવી અને ગાંજરો ઉપાડે છે. તો સંજયભાઈ ખેંચશે તો આપણે કુટી પુરાવીએ, પછી તમને વ્યૂ બતાવું. જો ગાઈસ, એક વામ બાટી છે, કૈલાસભાઈ ઉપાડીને ખોલામાં નાખે છે, તો ઉપડી ગઈ છે વામ. તો હવે દિવ્યેશભાઈ પાછા ખેંચે છે, બીજી વામ આવે કે નહીં કે ખ્યાલ નથી. હવે આપણે ઉપાડીએ વાઘો. તો હવે આપણે બીજો વાઘો ઉપાડવા આવી ગયા છે, એમાં પણ આપણને બે ચાર વામ બાંધી છે. જો દિવ્યેશભાઈએ હવે પૂરું કરી નાખ્યું. તો હવે તમને ખોલામાં વામ બતાવી દઉં કેટલી છે. જો ગાઈસ, ખોલામાં આટલી વામ છે. ઘણા દિવસ પછી આપણે એને દોઢ બે જાળી વામ બાંધી છે. તો હવે અંદરથી આપણે ગાઈયા કાપી લઈએ, પણ અત્યારે તો વામ જીવે છે. તો હું ખાડતો તો ગાઈસ, તો મને કૂટી લાગી ગઈ છે. કૂટી તો નથી લાગી, પણ વામ કડી પડી છે ગાઈસ. જો લોહી પણ કેટલા બધા નીકળે છે ગાઈસ. તો ગાઈસ, હવે હું મેડિકલ કરી લઉં. ડેટોલ તો મારી દીધું છે આપણે, હવે લોહી બંધ થઈ ગયા છે. તો અહીંયા આપણી વામ પડી છે ગાઈસ. તો જો બધી ઠેકડા બહુ મળે છે. તો હવે મને કડી પડી છે, એટલે કે ખલાસીઓ કે હવે આપણે કોરૂમમાં મૂકી દઈએ, તો એ લોકો કોરૂમમાં મૂકે છે. ને હું મેડિકલ કરવા આવી ગયો છું. તો હવે પાટા વાળી લઉં. તો બહુ દુખે છે ગાઈસ, વામ બહુ કડી પડી છે તો દુખે છે. તો જો હવે આપણે પાટો બાંધવાનો છે, ટીપ તો ચોપડી નાખ્યું છે. હવે પાટો બાંધી લઈએ, પછી જમવાનો ટાઈમ થઈ જશે, તો જમવા જવાનું છે. તો હવે આપણે પાટો પણ વાળી લીધો છે ગાઈસ. હવે પછવાડે જમવા આવી ગયા છે. તો હવે આજે જમવામાં તો હવે ડાબા હાથમાં કડી પડી છે એટલે કંઈ વાંધો નથી, જમવામાં કંઈ તકલીફ પડશે નહીં ગાઈસ. તો જમી લઈએ હવે આપણે. તો હવે જમી બમીને પાછા આવી ગયા છે વાઘો માંડવા માટે. તો હવે વાઘો માંડીએ છે. જો સંજયભાઈ આપણે મુકાવે છે, પણ વાઘો ગાઈસ ઘરે ઘરે ગુચાઈ જાય તો બહુ ધ્યાન રાખવું પડે. તો હવે આપણે પાછો ઉપાડવાનો પણ ટાઈમ થઈ ગયો છે. તો હવે આપણે ઉપાડે છે, કૈલાસભાઈ ખેંચે છે. તો કૈલાસભાઈને વામ બાંધે છે કે નહીં તો કંઈ ખ્યાલ નથી, લગભગ બાંધી છે. તો હૂંક મારીને હવે હાથે ઉપાડવાના છે, તો પાછો હૂંક મારે સંજયભાઈ કે હવે જરાક વડી છે તો હૂંક મારી લઈએ. તો જો હૂંક મારીને ખોલામાં નાખી આપણા સંજયભાઈએ વામ. તો સ્લો મોશનમાં વીડિયો છે ગાઈસ આપણે. તો હવે કૈલાસભાઈ ખેંચે છે, બીજી વામ આવે તો ઠીક છે, બાકી સીતારામ. તો આવી છે બીજી વામ પણ, તો ખોલામાં નાખે છે. આ તો નાની વામ છે, તો ખોલામાં નાખી દીધી ઉપાડીને. મોટી વામ હોય તો હૂંક મારવો પડે.
જે ભાઈ એક વાઘો ઉપડી ગયો, હવે બીજો ઉપર જઈશ. હવે એમાં શું બાંધે કંઈ ખબર નથી, પણ આમાં તો ત્રણ ચાર જ બાંધેલી છે.
ચાર પાંચ હાંડા ભાઈ દસ. બાકી જો મારો માસો અહીં ઊભીને જોઈશ.
તો હવે આપણે વજુભાઈ ને દિવ્યેશભાઈ બંને જરા ખેંચે છે. મને વામ કડી પહેરી છે, મારા ભાગનો વજુભાઈ ખેંચે છે. તો હવે આપણે સાંજ પડી ગઈ, તો છ સાત વામ ખોલામાં છે, આપણે નાખીને જ કોરૂમમાં રાતે નાખશું ઉપાડીને વાઘું. તો હવે આપણે જમવાનો ટાઈમ થઈ જશે, તો હવે જમી લઈએ પહેલાં રાતે. તો હવે જમવા આવી ગયા છે ગાઈસ. પછી આપણે પાછું વાઘું ઉપર જવાનું છે. પછી નવ દસ વાગે માલ લાગશે કોરૂમમાં અને પછી સુવાનું છે. તો હવે જમી લઈએ. જમવામાં ગોવારો બનાવેલો છે. ચાલો ગાઈસ જમી.
ભાઈઓ, વાકો ઉપર નવરા થયા, બે કે ત્રણ વામ બાંધીશ કે ચાર પાંચ હાંડા. જો હાંડા મારા પગમાં છે. મારા માસો ને દિવ્યેશભાઈ હાથ પગ ધોઈશ. નાસ્તો કરવા જવાનું છે. સાડા ચાર વાગે માંડ્યું હતું, નાસ્તો કરી આવીએ. સવારે આઠ વાગ્યા ને જો આ બાજુ પેલામાં આમાં દેખાય ને, આ વામ પડી બાજુમાં જઈને બતાવું તમને. જોડી આયા વામ.
ચલો ભાઈ, આપણે વાઘો તો માંડી દીધો હતો, વાઘાનું વ્યૂ લીધું હતું નહીં, તો હવે આપણે ઉપાડવાનું વ્યૂ લેવાનું છે. તો આવી ગયા છે આપણે આગળ. કૈલાસભાઈએ ગાંજરો ઉપાડી લીધો ને વજુભાઈ જોઈએ કંઈક સારા કરે છે. તો કૈલાસભાઈ ખેંચવા માંડે. બધાનો સો સો ફૂટીનો વારો હોય, વારા ફરતી વારા ફરતી વારો કન્ટિન્યુ ચાલુ જ રહી. તો હવે કૈલાસભાઈ ખેંચી લઈ ને કૈલાસભાઈને વામ બાંધી દઈશ. તો હૂંક મારવાનો છે. તો સંજયભાઈ છે ને, જો આપણે હૂંક મારે તો જો કેટલું મસ્ત સ્લો મોશનમાં વિડીયો લીધો છે, કેટલી મસ્ત વામ દેખાય છે. બાકી સ્પીડમાં હોય તો તાત્કાલિક ખોલામાં વારવી પડે, બાકી આપણે નંગ આપણો વટી જાય પાણીમાં એના હિસાબે. તો જો હવે આપણે બીજું કાંદરું માંડેલું છે તે આ ઉપાડવા જાય છે. ને આપણે કોરૂમાંથી શાક કાઢવાનો ટાઈમ થઈ ગયો, બપોર થઈ ગયું છે. તો હવે શાક કાઢી લઈ. ઓલા બાગામાં તો એક જ વામ બાંધેલી હતી, તે તમને બતાવી ખોલામાં. ને જો મારો માસો તાણે છે વાઘું, તો સંજયભાઈનો વારો આવી ગયો. તો ગાઈસ, સંજયભાઈ તાણી લીધું. હવે આપણે વજુભાઈ તાણવા આવી ગયા છે. તો ગાઈસ, આપણને શાક આવતું નથી, તો આપણે પહેલાં સાત આઠ ધુમ્મા વાઢેલા હતા, તો પાછો એક બાંધ્યો, તો આપણે સગન માસા પાછા વાઢવા વહી ગયા વાઘું ઉપાડતે ઉપાડતે. તો હવે બીજો આવે તો એ પણ વાઢવાનો છે. જો બીજો પણ આપણે વજુભાઈ વાઢે છે ને અહીંથી આપણે બ્લોક પૂરો કરવાનો છે. તો ચાલો, બાય બાય.